હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ એક નાનકડો એવો વિડીયો તમારા સુધી એટલે પહોંચાડવો છે કે વરસાદે જે હાલત કરી છે અત્યારે કપાસની, વાવાઝોડા આવ્યા અથવા તો વરસાદ પડ્યો, ફાલ ખરી ગયો, ખૂણિયા ટપકાનો રોગ લાગી ગયો અને કપાસની કોળામણ ઊભી રહી ગઈ, તો એને બચાવવો ખૂબ જરૂરી છે. અને અત્યારનો રાઉન્ડ બહુ જ મહત્વનો રાઉન્ડ હોય. જીવાત બીવાતને છોડો, પણ એને બચાવવા માટે એમાં ફંગસના રોગ લાગે અને આ ફંગસથી બચાવવા માટે અત્યારે ક્યાં ટેકનિકલ વાપરવા પડે કે ઝડપથી કપાસ સારો થઈ જાય, એનું રિઝલ્ટ સારું આવે, સારી કોળામણ આવે, ઝડપથી ફ્લાવરિંગ પકડાવવા માટે મહત્વનો રાઉન્ડ ગણાય. તમે બે રાઉન્ડ ખાલી કરી દો એટલે તમારો કપા બચી જાય. પણ વાપરવાની છે બધી બ્રાન્ડ. તો ધારો કે પાન ઉપર ટપકા જોવા મળે તમને, અત્યારે પુષ્કળ ટપકા છે, સાપા ઉપર ટપકા, પાન ઉપર ટપકા, એ ખૂણિયા ટપકાનો રોગ કહેવાય ને એને બચાવવા માટે ધાનુકા કંપનીનો આ કોનિકા. આ કોનિકા એમાં જબરજસ્ત રિઝલ્ટ આપે. આની અંદર કોપર અને કાસુગામાઇસિન પ્લાન્ટોમાં એ ટેકનિકલ આવે, એ ખૂણિયા ટપકાનો રામબાણ ઈલાજ કહેવાય. તો આનો છંટકાવ અત્યારે કરવો ખૂબ જરૂરી છે. તમે આનો છંટકાવ કરશો એટલે ખૂણિયા ટપકા નામે બંધ થઈ જશે, જોરદાર રિઝલ્ટ આવશે. ત્યાર પછી તમે જે બીજો છંટકાવ કરવાનો છો એ બીએએસએફનું પ્રાયોક્સર. પ્રાયોક્સરનો છંટકાવ કરજો, કપાસની જિંદગી બની જાય, કપાસ લાંબો ટાઈમ લીલો રહે, ફંગસ નહીં લાગે, કપાસ લાલ નહીં થાય, સારામાં સારી ગ્રીનરી આવશે, કપા ગૌઢો થવાનું નામ નહીં લે, ઝડપથી ઊભો થાય. એ આ પ્રાયોક્સરનું રિઝલ્ટ છે, આ બીએએસએફનું છે. આ દરેક એરિયામાં મળે છે, તમારા એરિયામાં કોઈ બી એરિયામાં મળે છે. અને આ બી ધાનુકાની દવા છે કોનિકા, આ પણ દરેક એરિયામાં મળે છે, એટલે આના છંટકાવ કરી દેજો. પણ બધો ફાલ ખરી ગયો છે અને એને આપણે ફાલ લગાડવો છે, સારી કોળામણ લેવી છે, ઝડપથી ફાલ લગાડવો છે. કપાને જે અવસ્થામાં છે લાલ ન થાય, કપા પીળો ન પડે, કપા કોળામણ ન મૂકે, કપા લાંબો ટાઈમ ફ્લાવરિંગ આપે, એના માટે તમારે આવડું આ ક્રિસેન્ટા કંપનીનું ગ્રોક્સલ અને સાથે આ નાગાર્જુના કંપનીનું ઇકોલિન. હવે આ નાગાર્જુના કંપનીનું ઇકોલિનમાં શું છે કે આની અંદર 9 તત્વો છુપાયેલા છે. ક્યાં ક્યાં? તો કે calcium, magnesium, sulphur, zinc, ferrous, manganese, copper, boron અને મોલિબ્ડેનમ. અને કંપની કેવી? બ્રાન્ડ નાગાર્જુના કંપની, દરેક ખેડૂત આને ઓળખે છે. એની સાથે તમારે આવડું આ ક્રિસેન્ટા કંપનીનું ગ્રોક્સલ છંટકાવ કરવાનો છે. ગ્રોક્સલની અંદર શું છે કે એનપીકે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ ત્રણેય મુખ્ય તત્વ પ્લસ ઝીંક, બોરોન. આખી ઇમ્પોર્ટેન્ટ વસ્તુ છે, સારી વસ્તુ છે. સસ્પેન્શન ટેકનોલોજી, તમે છાંટો એટલે મિનિટના છઠ્ઠા ભાગમાં રિઝલ્ટ મળે, સારું રિઝલ્ટ મળે. તમારા કપાની અંદર ફ્લાવરિંગ બહુ ઝડપથી પકડી લે, ઝડપથી ઝીંડવા થાય, કપા એકદમ ગ્રીનરી રહે, કપા લાંબો ટાઈમ લીલો રાખશે, ઊભો રાખશે અને લાંબો ટાઈમ ફ્લાવરિંગ આપશે. આ ઈ ટેકનિકલ છે, એટલે તમારે આ ગ્રોક્સલ અને આ ઇકોલેડ એની સાથે છંટકાવ કરવાનો છે. સારામાં સારું રિઝલ્ટ આવશે. આ દરેક વસ્તુ આ બ્રાન્ડ છે ને તમારા એરિયામાં મળે જ છે, પણ ધારો કે તમારા એરિયામાં નથી મળતી તો ક્યાંથી લેવી? તો અમારી જસદણની દુકાન ગુજરાત કૃષિ મોલ, જસદણની આજુબાજુવાળા કોઈને લેવી હોય તો અમારું ગુજરાત કૃષિ મોલ જસદણની અંદર છે. ત્યાં અમારા વિજયભાઈ, અમારો ભાણો ડામેશિયા એ સંભાળે છે. એનો નંબર હું તમને આપી દઉં, તમે એકવાર એનો નંબર લઈ લો, એનો સંપર્ક કરજો, તમને મળી જાય. ભાણાતા નંબર.
923322043.
923322043, વિજય ડામેશિયા એનું નામ છે ને આ એમનો નંબર છે, એનો સંપર્ક કરી લેજો. અને કોઈ પણ તમે ગમે ત્યાંથી દવા લેતા હોય તમારા એરિયામાં મળે જ છે, પણ ન મળે તો અમારા વિજય ભાણાનો સંપર્ક કરજો, તમને મળી જાય. અને તમે એકવાર કપાને બચાવી લેજો. અને અમારે રાજકોટ આજુબાજુના એરિયામાં કોઈને જોઈતો હોય તો મારો નંબર છે 9723776451. તો આવી રીતે કપા બચાવજો. કપાને આ છંટકાવ કરવો ખૂબ જરૂરી છે, કારણ કે કપા એકવાર બચાવી લીધો તો 10 મણ પ્લસ થતા સેજે વાર નહીં લાગે. પણ હવે કાંઈ ન વળે એમ કરીને જો તમે બેસી રહો તો કપાસ વગરના થઈ જાઓ અને પાછળ અમુક એરિયામાં પાણી નથી. તો કપાસ બચાવવો જરૂરી છે અને બચાવવા માટે આ રાઉન્ડ અતિ મહત્વના છે અને આ બધી બ્રાન્ડ છે, તમારા એરિયામાં મળે જ છે. તો આવી રીતે છંટકાવ કરજો. અસ્તુ, જય ભારત.